ચાલો મિત્રો, કેમ છો બધા? તમે બધા મજામાં હશે, હું પણ મજામાં છે. તો આજે એક ઉપાય લઈને આવ્યા છે કે દીકરા દીકરીના લગ્ન ન થતા હોય તો એના માટે એક ઉપાય લઈને આવ્યા છે. તો મારી ચેનલમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો અને કમેન્ટમાં તમને કહેજો કે કેવો લાગ્યો. તો ચાલો આપણે બોલીશું ઉપાય. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે આપણે હું એક એવો જ ઉપાય લઈને વાત કરી રહી છું કે લોકો માટે જેમના દીકરા દીકરીના લગ્ન ન થતા હોય તો વિલંબ થઈ રહ્યું હોય, જેના જાણવા અથવા માતા પિતા દ્વારા બુધવાર કે ગુરુવારે એકવાર કરવામાં આવશે. મિત્રો, પાંચ સોપારીઓ એક જ ખાસ જગ્યાએ રાખવી અને તે તમારા જીવનમાં ચમત્કાર દેશે. લગ્ન તો થશે, પણ મિત્રો જો તમારે સંતાન લગ્ન માટે પણ કોઈ પણ ઉપાય જોતો હોય તો તે પણ આ ઉપાયથી કરવામાં આવશે. તમારું બીજું કામ અટકી નહીં ગયેલું હોય તો તે પણ, કે સંતાન સંબંધી કોઈ ખાસ બીમારી હોય તો તે, આર્થિક રહસ્ય હોય તો પણ તે પણ ઉપાય તમારી આ રહસ્યનું સમાધાન કરી દેશે. મિત્રો, શું તમારે દીકરા દીકરીના લગ્નમાં ઘણો અડચણ આવે છે અને તે જો તમે માટે કોઈ પણ સંબંધ આવતો હોય તો તો પણ આ વાત આગળ વધતી ન હોય. ઘણીવાર એવું પણ બને કે જે લગ્ન નક્કી થવાના થોડોક સમય બાકી રહ્યો હોય પરંતુ એવું કંઈક થતું જ નથી, અને તે જો તમારી દીકરા દીકરીની ઉંમર પણ વધી ગઈ હોય તો મિત્રો આજે અમે તમારા માટે એક ઉપાય લઈને આવ્યા છીએ. આ ઉપાયનું બુધવાર કે ગુરુવારે કરવો પડશે. જો તમે આ ઉપાય એક જ વાર કરી લેશો તો તમારા દીકરા દીકરીના લગ્નમાં આવી જ પહેલી અડચણ દૂર થઈ જશે, આવનારા તમારા અવરોધ પણ સમાપ્ત થઈ જશે. જો જો થોડાક દિવસોમાં જ તમને પ્રોજેક્ટી મળશે અને તેમની સગાઈ લગ્ન પણ પાકા થઈ જશે. ઘણા માતા પિતાને પોતાના દીકરા કે દીકરીના લગ્ન લઈ અને ખૂબ ચિંતા રહેતી હોય છે, પરંતુ ગુરુજીએ કહ્યું છે કે હવે તેમને ચિંતા કરવાની જરૂર નથી. અને એક જ ઉદાહરણ જણાવી દઈએ છે કે જે તમારા કામમાં રહેશે અને તમે આ ઉપાય એકવાર કરી લેશો તો આજે આપણને એક જ એવો જ રહસ્યનો ઉપાય વિશેષ વાત કરી રહ્યા છીએ કે તમારું જીવન અચાનક મોટો બદલાવ આવી શકે છે. ખાસ કરીને અત્યારે જ્યારે કે તમારા દીકરા દીકરીના લગ્નનો વિષય તમારા મનમાં આવી રહ્યો હોય તો કહેવાય છે કે દરેક વસ્તુને અલ્પકાલી હોય છે, જેમને તેમનું કોઈ સ્પષ્ટ પરિણામ નથી મળતું આવનારું. પરંતુ આજે આપણને એક જ એવા મંત્ર વિશે વાત કરી રહ્યા છીએ કે તમારા દીકરા કે દીકરીના લગ્નમાં માત્ર સાત જ દિવસમાં નક્કી થઈ જશે એવા આ બધું જ શક્ય છે, જાય થાય છે. પરંતુ જો જેના માટે તમારે પોતાના મનમાં આસ્થા અને વિશ્વાસ લાવવો પડશે, પછી તમારા દીકરા દીકરીના કે દીકરીના લગ્નમાં મનોકામના થોડાક દિવસોમાં જ પૂરી થઈ જશે. તો મિત્રો, તમે જો તમે પણ તમારા દીકરા દીકરીના લગ્નની જલ્દી કરાવવા માંગો છો તો લોકો મોકો ગુમાવશો નહીં. મિત્રો, ઘણીવાર એવું પણ થાય છે કે તમારા દીકરા દીકરીના લગ્નના માટે તમારા માનસિક શાંતિ ભંગ થઈ જાય છે. તમે ઘણા પ્રયાસ કરી ચૂક્યા છે પરંતુ તે લગ્ન નક્કી નથી થતા. શું તમે એવી જ પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા છો? તો ઘરનો દરેક વ્યક્તિ પોતાના માટે જીવનસાથીઓને શોધે છે, પરંતુ કોઈ પણ કારણસર તે કો મોકો હાથમાંથી નીકળી જાય છે અને તે હવે પોતાના દિલનું દુઃખ થવા લાગે છે. અને આ વીડિયો તમારા માટે છે અને ચમત્કારી છે અને ઉપયોગ સાવધાન થઈને કરશો તો તમારા દીકરા દીકરીની ઉંમર પણ વધી ગઈ હોય તોય પણ તેના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો પણ તમે તમારા માટે એવો એક ઉપાય લઈ આવ્યા છીએ, તમારા માટે એક ઉપાય લઈ આવ્યા છીએ કે આ વિલંબને અચાનક દૂર થવા લાગશે અને સહાય માનવામાં આવશે. તો મિત્રો, ઉપાયમાં છે કે તમારે બુધવાર કે ગુરુવારે એક ખાસ કાર્ય કરવું પડશે. આ ઉપાય ખૂબ જ સરળ અને તમારા માટે ફક્ત એક જ વાર કરવાનો રહેશે. ઉપાય એ છે કે પાંચ સોપારીઓ એક જ ખાસ જગ્યાએ રાખી. મિત્રો, ઉપાય જાણો એ પહેલાં વિડીયોને પૂરો જોજો. તમે અમારી ચેનલમાં નવા હોય તો બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને આ વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં શ્રી ગણેશા નમઃ લખશો. મિત્રો, ભગવાન ગણેશની કૃપાથી તમારા જલ તમારા લગ્ન દીકરા દીકરીને જલ્દી થશે. જો મિત્રો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિલંબ અને અડચણ આવી રહી હોય તો તમે બુધવાર કે ગુરુવારના દિવસે પાંચ સોપારીઓ લ્યો અને તે સોપારીઓને પોતાના હાથમાં રાખી લ્યો. આ સોપારી પોતાના ઘરની કોઈ પણ શ્રેષ્ઠ અને પવિત્ર જગ્યાએ રાખો. તમને ખૂબ જ પરિચિત ખૂબ જ પરિચિત અને શુભ અનુભવ થશે. આ માટે તમારે સમા સમાધાન બુધવાર કે ગુરુવારના મિત્રો તમારે કરવાનો રહેશે. ફક્ત એક જ વાર કરવું પડશે. સવારે સવારે વહેલા સ્નાન કરી અને પરવારી અને પોતાના પૂજાખંડમાં જાઓ. કૃપા કરીને દીવો પ્રગટાવો અને ભગવાન ગણેશની પૂજા કરો. માત્ર ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીનો ફોટો પણ લગાવી શકો છો, જેથી સામે લાડુ ધરાવો. તમે એવી સામે એક જ દીવો પ્રગટાવો શકો છો. અને સૌથી પહેલું હંમેશા જેમ કે હું તમને કહું છું, કૃપા કરીને ભગવાન ગણેશનું સ્મરણ કરો અને પ્રાર્થના કરો. પોતાના જીવનમાં સમાધાન માટે પ્રાર્થના કરો અને તમારા પ્રકાશ તમામ પ્રકારની અડચણોને દૂર થઈ જશે. બાળકો માટે કયા પ્રકારના અડચણ દૂર કરવી જોઈએ તે બાકી બધા જ અડચણો એક જ. એના પછી તમને ભગવાન ગણેશની સામે એક જ સામગ્રી રાખવી પડશે, જેની સામે તમારે એક રૂપિયાનો સિક્કો અને પાંચ સોપારીઓ રાખવાની છે. અને આ બે મુખ્ય વસ્તુ છે. અને એમાં એની સાથે કોઈપણ એક ઘરમાં એનું નાનું પીળું કપડું પણ રાખશો અને અથવા તો પછી તેમાં એક જ નાનો પીળો રૂમાલ પણ રાખી શકો છો. અને આ ત્રણ વસ્તુઓને આપણના કે માટે ખૂબ જ મહત્ત્વ છે. એક જ સપટી હળદર હોવી જોઈએ. અને આ ઉપાય કરીને કામ કરશો તો પરંતુ ભગવાન વિષ્ણુને તિલક લગાવશો. અને તેમની સૌથી મોટી ચિંતા એ જરૂરી છે કે તમે તમારા પાસે પીળો સંદણ તો પણ ચાલે અને ઉપયોગ કરી શકો છો. તમે તિલક પણ કરાવી કરી શકો છો. હવે ગોળ અને એક જ ચણાનો ટુકડો હવે એક ગોળ અને એક ચણાનો ટુકડો લ્યો અને તેમાં ચણાની દાળ લ્યો અને આ માત્રામાં લઈ અને તેમને એક માત્રામાં લઈને એક જ મુઠ્ઠી ભરી ઈચ્છો તો મુઠ્ઠી ભરીને લેવી અને અડધો કટોરો લેવા ઈચ્છો તો પણ લઈ શકો છો. કટોરો લઈ અને જેટલી ઈચ્છી તેટલી ચણાની દાળ લઈ લો, જેટલી ઈચ્છા હોય. એકનો સિક્કો લઈ લ્યો અને પાંચ સોપારીઓ લઈ લ્યો. જો તમારી પાસે પીળા રંગનું કપડું છે તો તેમાં પણ તમામ વસ્તુઓને રાખો અને આ વસ્તુઓની એક જ નાની પ્લેટ રાખ પોટલી બનાવો. સૌથી પહેલાં ભગવાન ગણેશને તિલક લગાવો, ભલે તે પીળું ચંદન હોય તો પણ હળદર, અને તમે તમારા કપાળ પર પણ તિલક લગાવો છો લગાવશો. જો તમારા બાળકોને અને તમે માતા પિતા હોય તો તેવું કરો છો તો હવે તમે દીવો પ્રગટાવી લીધો છે અને તમારી પાસે એક જ વાટકો ચણા અને ગોળ કે ચણાનો દાળની અંદર રાખી દો. આ થાળી પર દીવો રાખો અને તેમાં સોપારી રાખવી અને આ તે એક જ સિક્કો રાખવો આવે છે અને તે પોતાના હાથમાં પકડો અને તે ભગવાન ગણેશની સામે મંત્ર જાપ કરવો. મંત્ર જાપ મંત્રનો જાપ કરવાથી તમામ પુત્ર માટે જલ્દી જ ઉત્તમ શુભ સંબંધ આવે છે. તે લગ્નમાં સુખ સમૃદ્ધિ મળશે અને સોપારીઓને તમારા પોતાના વ્યવહારિક જીવનમાં પણ લાવવાની પ્રકાશ થશે, અડચણો દૂર થશે. પ્રાર્થના કરો, આવું વિશ્વાસ રાખો, તમારે લગ્નમાં આવી જ અડચણ અને અવરોધ દૂર થશે, વિશ્વાસની અન્યતા અનુભવ થશે. ઉપયોગ આપણના જીવનમાં સૌભાગ્ય અને સુખીઓનો નવો રસ્તો ખુલશે. જ્યારે પણ તમે સાવધાન અને વિશ્વાસ રાખશો તો આ પાંચ સોપારીઓ રાખો છો તો તમારે તેના શાંતિ અને ભવિષ્યનું માટે શુભેચ્છાઓ પ્રાર્થના કરવી હોય તો ભગવાન અને દેવીના આશીર્વાદ માંગો છો તો પ્રચલિત પ્રેમ છે અને ખુશીથી ભરેલા જીવન માટે આગળ વધો. વિશ્વાસ રાખો કે આ ઉપાય જે જે કરી છે તે કરશો તો તેને તમને અજમાવશો તો લાભ મળ્યો છે એમ માનજો. તમારે ફક્ત એક જ વાર કરવાનું છે. જો આ કાર્ય સરળતાથી થઈ વિશ્વાસ રાખવો વિશ્વાસ રાખવામાં આવે છે. તમારા માતૃત્વના લગ્ન સંબંધી વિલંબ થઈ રહ્યો છે તો મહત્ત્વની વાત એ છે કે તમારા પોતાના વિશ્વાસ ક્યારે ગુમાવવો ન જોઈએ. આ ઉપાય તમારું જીવન બદલી શકે છે અને તમારા પરિવારમાં સંસ્કારોનો ઉજાય પણ અને શુભ પ્રભાવ લાવી શકે છે. તો બસ તમારે મોડું કરવા કર્યા વગર આ ઉપાય કરવો જોઈએ અને તમારા ઘરમાં ખુશાલીઓ ખૂણે ખુલ્લે ખુલી ખુલી થશે. પોતાના દીકરા કે દીકરીના લગ્નમાં આવતી પરેશાનીઓથી રાહ જોવાને માટે ઉપાય અજમાવી જુઓ. ફક્ત તમારા દીકરા કે દીકરીના લગ્ન કરાવી શકે છે, પરંતુ પરંતુ પોતાના આખું જીવન કેટલાક જટિલા મામલાઓથી પણ ઝડપથી સમાધાન મેળવી શકો છો. મિત્રો, અહીં આપણને આવેલી તમામ માહિતીને જરૂર તે ધ્યાનમાં રાખશો અને આપણને આવી જ જ્યોતિષ અને ધર્મશાસ્ત્ર ઉપાય અને સલાહોને તમારી આસ્થાઓ અને વિશ્વાસ આધાર રાખે છે. અજમાવજો. આ વિડીયો ઉદ્દેશ ઉદ્દેશ તમને ફક્ત મારી સલાહ આપવાનો જ નથી, પરંતુ સંદર્ભમાં મને કોઈ પ્રકારનો કોઈ પ્રકારનો દાવો કરતા નથી. અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી, પણ તમને અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં, જેથી તમે અમારા નવા વિડીયોની સૂચનાઓ મળી રહે. તેમજ કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય મા લક્ષ્મી જરૂર લખો, જેથી તમને તેમના આશીર્વાદ મળે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થાય. વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ધન્યવાદ. દિવસ શુભ જાય એવા બધીના આશીર્વાદ. તો મારો વિડીયો ગમે તો લાઇક, શેર કરજો અને બીજાને સબસ્ક્રાઈબ કરજો.